નડિયાદમાં કલેકટરે મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળ્યો. નડિયાદ મહાનગરપાલિકા જાહેરાત કરવામાં આવતાની સાથે જ કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ મોડી રાત્રે નગરપાલિકામાં યોજી બેઠક. મોડી રાત્રે ખેડા કલેક્ટર અમિતકુમાર પ્રકાશ યાદવ, અધિક કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ પહોંચ્યા નડિયાદ નગરપાલિકાની કચેરીએ. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
જી સર, નડિયાદ નગરપાલિકામાં અત્યારે આપની મુલાકાત, શું કહેશો?
આજ રોજ એક જનવરી બે હજાર પચીસના રોજ ગુજરાત સરકાર તરફથી નડિયાદને મહાનગરપાલિકા બનાવવાનો જે નિર્ણય કરવામાં આવ્યા છે, તો આ નિર્ણય બદલ ગુજરાત સરકારને બધી પ્રજા વતી આપને આવકારીએ છીએ કે ખૂબ મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. અને આજે મોડી રાત્રે અમે બધા અધિકારીશ્રીઓ અહીં ભેગા થયા છે, કારણ કે હવે નગરપાલિકાથી મહાનગરપાલિકા બનવાની જે જર્ની છે, આમાં ગ્રામ પંચાયતનો પણ એક્ટિવ રીતે સમાવેશ છે. તો બધું રેકોર્ડ ટ્રાન્સફર થાય અને જે જીવન જરૂરિયાતની મૂળભૂત સુવિધાઓ છે, પાણીની સુવિધાઓ, ગટરની સુવિધાઓ, સફાઈની સુવિધાઓ, એમાં પ્રજાજનોને કોઈ અવગડ નહીં પડે અને કોર્પોરેશનની જે સરકારની ઈચ્છા છે, અભિગમ છે, આ મુજબની સુવિધાઓ આપણે પ્રજાજનોને કેવી રીતે પાડી શકીએ એના માટે અમે લોકો ભેગા થયા છે અને એની પ્લાનિંગ કરી રહ્યા છે. હજી સરકારમાંથી ઘણી બધી અમે માર્ગદર્શન હવે મળ્યું છે, અમુક નોટિફિકેશન પણ હવે આવવાના છે ટૂંક સમયમાં, તો આ મુજબ આ કાર્યવાહી કરવામાં આવશે અને ફરીથી નડિયાદના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા.
સાહેબ, આપની અત્યારે નગરપાલિકા પ્રમુખ સાથે પણ મીટિંગ થઈ, એ શું મીટિંગ હતી સર? બોડી ડિઝર્વેશન હતું શું?
આજે અત્યારે જ્યારે આપણે આવ્યા અહીં બધા અધિકારી, નડિયાદ નગરપાલિકાના જે તત્કાલીન પ્રમુખશ્રી હતા, મેડમ જોડે વાત થઈ અને જ્યારે પણ આ લોકશાહીની માં ઘણી બધી વસ્તુ હોય જે આપણે ચર્ચા કરવી પડે છે, તો મેડમ જોડે ચર્ચા કરવામાં આવી કે નડિયાદ નગરપાલિકાની કેવી સ્થિતિ હતી અને મહાનગરપાલિકા બન્યા પછી શું શું આપણા પાસે ચેલેન્જ રહેશે.
સર, કેટલા ગામો
સર, ચાર્જ કોની જોડે છે અત્યારે?
અત્યારે અત્યારે જ્યારે સરકારે આજે મોડા સમય કરીબ જાહેરાત કરી છે, તો અત્યારે કલેક્ટર તરીકે આપણે નડિયાદ મહાનગરપાલિકાનો ચાર્જ આપણે અત્યારે આપણે હાથ ઉપર લીધા છે.
ચાર્જ કોની છે?
બે બધા
સર, કેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે?
આ હવે ટૂંક સમયમાં એની જાહેરાત પણ થઈ જશે અને મીડિયાને જાણ કરવામાં આવશે.
એટલે આજે ટૂંકમાં આપ સાહેબ તમામ પ્રક્રિયા આપ- આપના હાથમાં છે.
આ તો ગુજરાત સરકારની જે ધારાધોરણ છે એ મુજબ આપણે કામગીરી કરવામાં આવશે.
Okay sir.
Okay.
Effectively થાય, એકલો તલાટી ના રહે રહે ગાઈડન્સ માટે તમે પણ રહે. મીટિંગ અમારી થઈ ગઈ, આ સિવાય બી બધું છે.